સબસ્ક્રાઈબર ન હોવા છતાં પણ જોઈ તો પણ કમસે કમ તે વિડીયોને લાઈક કરે, શેર કરે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો શરૂ કરીએ આપણે. આપણે જે પહેલો જ છે, બરાબર, ગુજરાતના વર્તમાન કેટલા જિલ્લા છે? 34. ગુજરાતના 34મો જિલ્લો કયો? તો વાવ અને થરાદ. ગુજરાત રાજ્ય બન્યું ત્યારે કેટલા જિલ્લા હતા? તે પર છે 17. અને ગુજરાતની સ્થાપના કયા વર્ષે થઈ? તો 1 મે 1960. તો આ આપણે ગુજરાતના વર્તમાન કેટલા કેટલા છે? 34 જિલ્લા. પહેલા 33 હતા. આ 34મો જિલ્લો જે કયો બન્યો એ છે વાવ અને થરાદ, બરાબર. એ 14 જિલ્લા સૌથી મોટો જિલ્લાનું જે એની પાસે હતું, સૌથી વધુ તાલુકાવાળો જિલ્લો હોય તે સાબરકાંઠા છે, અરે બનાસકાંઠા છે, બરાબર, સોરી સાબરકાંઠા નહીં બનાસકાંઠા. ગુજરાત રાજ્ય બન્યું ત્યારે કેટલા જિલ્લા હતા? ત્યારે શરૂઆતમાં 17 જ જિલ્લા હતા. પછી ગુજરાત રાજ્યની સ્થાપના કયા સમય થઈ? તો 1 મે 1960, એટલે કે 1 મે 1960ના રોજ 17 જિલ્લા હતા. એ 17 જિલ્લાઓને પણ સમજવું પડશે. પછી આજ સુધી 33 હતા, પછી હવે થયા 34. તો એને પણ આપણે વિસ્તારથી સમજવા. એટલે પણ પહેલા આપણને જે યાદ હોવું જોઈએ, આજે 34 થયા, પહેલા હતા 17 હતા. ક્યારે થઈ? તો 1 મે 1960ના રોજ 17 હતા, પછી ધીરે ધીરે 33 થયા. તો ક્યાં સુધી થયા એ જોવાના છે. તો ચાલો શરૂ કરીએ છીએ. 1 મે 1960ના રોજ ગુજરાત રાજ્યની સ્થાપના સમયે જે 17 જિલ્લા તે 17 જિલ્લાઓના એક વારા પરથી જોઈ લઈએ. અમદાવાદ છે, અમરેલી અને બનાસકાંઠા, પછી ભાવનગર, ભરૂચ, ડાંગ, જામનગર, જુનાગઢ, ખેડા, કચ્છ, મહેસાણા, પંચમહાલ, રાજકોટ, સાબરકાંઠા, સુરત, સુરેન્દ્રનગર અને વડોદરા. આ ખાસ યાદ રાખવાના પહેલા 17. આ 17માંથી જ પાછા વિભાજન થઈને આપણે કેટલા 33 જિલ્લા બનશે. એટલે યાદ રાખવાના 17 મેન છે. ભાવનગર, જામનગર, કચ્છ, રાજકોટ, સુરેન્દ્રનગર, ભરૂચ, જુનાગઢ, મહેસાણા, સાબરકાંઠા, વડોદરા, ડાંગ, ખેડા, પંચમહાલ અને સુરત. આ મોટા હતા. એમાંથી હવે નવા નવા જે જિલ્લાઓની રચના થશે એ શરૂ કરીએ. તો 1960 પછી બનેલા જે 2024 સુધીના, એટલે આપણે 2025માં જે નવો જિલ્લો બનાવ્યો એને પણ સાથે કવર કરી લઈશું. જો પહેલાં જોઈ લઈએ કે જે નવા જિલ્લાની રચના થઈ એમાં ગાંધીનગર છે. ક્યારે? તો ગાંધીનગર એટલે 1964માં. પહેલાં હતું અમદાવાદ, બરાબર, અને પાટનગર અમદાવાદ, પછી ગાંધીનગર કર્યું. એટલે કે ગાંધીનગર જે નવો જિલ્લો બન્યો એ 1964માં બન્યો. કયા હતા જિલ્લામાંથી? તો અમદાવાદ અને મહેસાણામાંથી એને વિભાજન કરીને ગાંધીનગર જિલ્લાને બનાવવામાં આવ્યું, બરાબર. તો એ ધ્યાન રાખીશું. પછી બળવંતરાય, તે સમયે મુખ્યમંત્રી બળવંતરાય મહેતા. ત્યાર પછી 67માં 3 વર્ષ રહે, 64, 65 ને 66 ને 67, 67માં રહીને વલસાડ જિલ્લો બનાવવામાં 1967ની અંદર ગયા હતા સુરત જિલ્લામાંથી, બરાબર. સુરત જિલ્લામાંથી એક નવો જિલ્લો બન્યો વલસાડ.
તે સમયે ત્યાં હિતેન્દ્રભાઈ દેસાઈ. ત્યાર પછી છે ખેડા જિલ્લામાંથી. ખેડા જિલ્લામાંથી 1997ની અંદર આણંદ જિલ્લાની રચના કરવામાં આવી. તે સમયે તે શંકરસિંહ વાઘેલા. પછી પંચમહાલ. પંચમહાલ હતા એ જિલ્લામાંથી 1997ની અંદર જ દાહોદ જિલ્લાની એક નવો જિલ્લો બન્યો, દાહોદ જિલ્લો. પછી ભરૂચ, એ પણ 1997માં, એ પણ હતા શંકરસિંહ વાઘેલા. એ ભરૂચ જિલ્લામાંથી નર્મદા જિલ્લાને બનાવવામાં આવ્યો. પછી વલસાડ જિલ્લામાંથી 1997 અંદર જ નવસારી જિલ્લાની રચના કરવામાં આવી. તે સમયે પણ હતા શંકરસિંહ વાઘેલા. ત્યાર પછી જુનાગઢ જિલ્લામાંથી 1997ની અંદર પોરબંદરને નવા જિલ્લાની રચના કરવામાં આવી. તે સમયે શંકરસિંહ વાઘેલા. બરાબર, ખાસ ધ્યાન રાખવાનું છે કે આ 1997 વાળા છે. બરાબર, ખેડામાંથી આણંદ જિલ્લો બનાવવામાં, પંચમહાલમાંથી દાહોદ, ભરૂચમાંથી નર્મદા અને વલસાડમાંથી નવસારી. હવે વલસાડને ક્રમ પ્રમાણે જોઈએ તો સુરતમાંથી વલસાડ બન્યું. બરાબર ને, આ યાદ રાખવાનું. અહીંયા છે જો, સુરતમાંથી વલસાડ બન્યું 1967માં, પછી પાછું એમાંથી વલસાડમાંથી નવસારી જિલ્લો બનાવવામાં આવ્યો. આ રીતના ધ્યાન રાખવું પડશે. સાયન્ટિફિક રીતે આ રીતને યાદ રાખશો તો તમને વધુ સરળતાથી યાદ રહેશે. આગળ વધીએ. ત્યાર પછી જે જિલ્લા બન્યા એ 2000 અંદર, એટલે કે પાટણ 1997 પછી સીધા 2000માં જે નવો જિલ્લો બન્યો છે એ મહેસાણા અને બનાસકાંઠા. પહેલાં આપણે જોઈ ગયા મહેસાણા અમદાવાદમાંથી ગાંધીનગર બન્યું, હવે મહેસાણા અને બનાસકાંઠા આમાંથી બન્યું 2000ની અંદર પાટણ જિલ્લાની રચના કરવામાં આવી. તે સમયે તે કેશુભાઈ પટેલ એકમત, બરાબર, શંકરસિંહ વાઘેલા. ત્યાર પછી હવે આવશે સુરત. ફરી સુરતમાંથી 2007ની અંદર તાપી જિલ્લાને, સુરતમાંથી કેટલા જિલ્લાની રચના થઈ? વલસાડ, તાપી, આ ત્રણ જિલ્લાની નવી રચના થઈ. એમાંથી વલસાડમાંથી પાછું નવસારી બનાવવામાં આવ્યું. બરાબર, એ પણ યાદ રાખવાનું, સાયન્ટિફિક રીતે યાદ રાખવું જરૂરી છે. ત્યાર પછી વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લો હતો, તેમાંથી સાબરકાંઠામાંથી 2013ની અંદર અરવલ્લી એક નવા જિલ્લાની રચના કરવામાં આવી. તે સમયે હતા નરેન્દ્રભાઈ મોદી. ફરી અમદાવાદ અને ભાવનગર આ બંનેમાંથી વિસ્તારથી 2013ની અંદર જ બોટાદ જિલ્લાની રચના કરવામાં આવી. વડોદરાની અંદર પણ જિલ્લા વિભાજન કરવામાં આવ્યું. એમાં 2013ની અંદર વડોદરામાંથી છોટાઉદેપુરની નવા જિલ્લાની રચના થઈ. ત્યાર પછી જામનગર, જામનગરની અંદર પણ જામનગરમાંથી પણ એક નવો જિલ્લો બનાવ્યો દેવભૂમિ દ્વારિકાને. ખેડાના પંચમહાલ આ બંને વિસ્તારમાંથી એક નવો જિલ્લો બનાવ્યો મહીસાગર, એ પણ 2013ની અંદર, તે વખતે મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ પટેલ. પછી રાજકોટ, સુરેન્દ્રનગર અને જામનગર આ ત્રણ જિલ્લાઓમાંથી ભેગા થઈને થોડા થોડા અંતરે તેમાંથી એક નવો જિલ્લાની રચના કરવામાં આવી, એ છે મોરબી.
ત્યાર પછી જુનાગઢ, જુનાગઢમાંથી રચના કરવામાં આવી, એક નવા જિલ્લો બનાવ્યો ગીર સોમનાથ, અને બનાસકાંઠામાંથી નવો એક જિલ્લો બનાવ્યો જે હમણાં આપણે વાત કરી રહ્યા છે વાવ અને થરાદ, જેની 7 7 જિલ્લાની વહેંચણી કરવાની વાત છે, બરાબર. એના ઘણા બધા આંદોલન ચાલી રહ્યા છે, કયો મુખ્ય મથક બનાવો, તો એ પાછળથી પણ ચેન્જ થઈ શકે. હવે વાત કરીએ કે સૌથી વધુ જિલ્લા કોના સમયમાં બન્યા, સૌથી ઓછા અને સૌથી વધુ, તો આપણે અહીંયા જોઈએ. ગાંધીનગર તે સમયે બળવંતરાય મહેતા હતા એક, પછી વલસાડ પણ એક જ. શંકરસિંહ વાઘેલાના સમયમાં 1, 2, 3, 4 અને 5, બરાબર, 5 જિલ્લાઓની, નવા 5 જિલ્લાઓની રચના કરવામાં આવી. ત્યાર પછી એના પછીનો જે રેકોર્ડ આવે છે એ કોના, તો નરેન્દ્રભાઈ મોદી. કેશુભાઈ પટેલના સમયમાં એક જ જિલ્લાની રચના થઈ. નરેન્દ્ર મોદીના સમયમાં એટલે કે એમના સમયમાં મુખ્યમંત્રી સમય જે પહેલા હતા ત્યારે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8, બરાબર, 8 જિલ્લા. શંકરસિંહ વાઘેલા 6 જિલ્લા અને નરેન્દ્ર મોદી દ્વારા 8 જિલ્લા અને એક એક જિલ્લા માટે. અને હવે જે 2025નો જે નવા જિલ્લા રચના થાય તે સમયે છે ભૂપેન્દ્રભાઈ પટેલ. આ આપણા માટે મહત્વનું છે. હવે કેટલાક વસ્તુની વાત કરી લઈએ. વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કચ્છ, વિસ્તારની દ્રષ્ટિએ સૌથી નાનો જિલ્લો ડાંગ. આંતરરાજ્ય સરહદ ધરાવતા જિલ્લા કુલ કેટલા? તો 12 હતા, 13 થયા. ગુજરાતની સૌથી વધુ તાલુકા ધરાવતો જિલ્લો તો એમાં બનાસકાંઠા જે 14 હતો, હું કહું છું હતો. હવે એમાંથી વાવ થરાદ બનશે અને બંનેમાં 7 7 જિલ્લા તાલુકા જશે. એટલે હવે આ શા માટે? વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો આજે પણ કચ્છ જ છે. વિસ્તારની દ્રષ્ટિએ સૌથી નાનો જિલ્લો ડાંગ જ છે, કોઈ ચેન્જીસ નહીં. પણ આંતરરાજ્ય સરહદ ધરાવતા જિલ્લામાં કુલ કેટલા? હવે 12 હતા એમાંથી 13 થશે. કેમ કે 34મો જે જિલ્લો બન્યો છે એમાંથી આપણને રાજસ્થાનની બોર્ડર લાગશે અને વાવ અને થરાદ, બરાબર. તો એના માટે થશે 13 જિલ્લા, 13 જિલ્લાની સરહદ લાગશે. પછી કે ગુજરાતની સૌથી વધુ તાલુકા ધરાવતા, હવે 14 હતા, એના પછી હવે થઈ જશે બીજા કે 14 ને 7 7 હતા. હવે ક્યાંના? તો એના પછીના જે 11 તાલુકા ધરાવતા જિલ્લા એ સૌથી વધુ તાલુકા ધરાવતા જિલ્લો બનશે, એ પણ આપણે જોઈએ. વર્તમાનમાં સૌથી વધુ તાલુકા ધરાવતા જિલ્લો તો એ છે રાજકોટ, મહેસાણા અને અમરેલી, 11 11 જિલ્લા. સૌથી ઓછા તાલુકાવાળા જિલ્લાઓની વાત કરીએ તો ડાંગ અને પોરબંદર, એમની પાસે 3 જિલ્લાઓ તાલુકાઓ છે. ગાંધીજીનું નિવાસસ્થાનનું નામ શું રાખવામાં આવ્યું હતું? તો હૃદયકુંજ. ગાંધીજીના રહસ્ય મંદિર તરીકે જાણીતા હોય તો મહાદેવભાઈ દેસાઈ, બરાબર, આ છે. હવે વર્તમાનમાં કહીએ તો સૌથી વધુ તાલુકા ધરાવતા પહેલા હતા સાબરકાંઠા, બરાબર, અને બનાસકાંઠા, એની અંદર 14 14 જિલ્લા હતા, હા, 14 તાલુકાઓ હતા. હવે સૌથી વધુ તાલુકા ધરાવતા જે જિલ્લાઓ છે એમાં એક રાજકોટ છે, મહેસાણા છે અને અમરેલી. આમના બધામાં રાજકોટના 13 તાલુકા, 11 તાલુકા છે, મહેસાણા 11 તાલુકા અને અમરેલીના 11 તાલુકા. સૌથી ઓછા એટલે ડાંગના પણ 3 તાલુકાઓ છે, પોરબંદરને પણ 3 તાલુકા છે. તો આ બંને આ રીતના ચેન્જીસ થશે. હવે ગુજરાત કેટલા કિલોમીટર દરિયાઈ સરહદ? તો એની છે 1600 કિલોમીટર. ગુજરાતમાં કુલ કેટલા રાષ્ટ્રીય ઉદ્યાન છે? 4. પડતર જમીનનું પ્રમાણ સૌથી વધુ ક્યાં જોવા મળે? કચ્છમાં. પડતર જમીનનું પ્રમાણ સૌથી ઓછું ક્યાં જોવા મળતું હોય તો એ ડાંગ છે. હવે ડાંગ અને કચ્છ પડતર જમીન અને એક વિસ્તારની દ્રષ્ટિએ, વિસ્તારની પડતર જમીન વિસ્તારની દ્રષ્ટિએ પણ, જમીનના દ્રષ્ટિએ પણ સૌથી મોટો જિલ્લો કચ્છ બને છે અને સૌથી નાનો ડાંગ. એની પાસે બે બીજો એક છે કે પડતર જમીનનું સૌથી વધુ પ્રમાણ આપણને કચ્છમાં જોવા મળે છે અને પડતર જમીનનું સૌથી ઓછું પ્રમાણ ક્યાં જોવા મળશે? ડાંગમાં. તો એ પણ યાદ રાખ. હવે ગુજરાતમાં કુલ રાષ્ટ્રીય ઉદ્યાનો કેટલા છે? 4 એની પાસે રાષ્ટ્રીય ઉદ્યાનો છે અને એનો સરહદી વિસ્તાર કેટલો? 1600 કિલોમીટર. તો આ એક મહત્વની છે. ત્યાર પછી વાત કરીએ તો હવે આપણે જે પણ નવા સબસ્ક્રાઈબર છે, જે લોકો વિડીયો જોવે છે પણ લાઇક નથી કરતા, નથી સબસ્ક્રાઈબ કરતા, તો એમને આપણે ખાસ વિનંતી કરીએ કે જો તમને વિડીયો ગમતો હોય તો જરૂરથી શેર કરવું, લાઇક કરવું અને સબસ્ક્રાઈબ કરવું અને બેલ આઇકોન હંમેશા ઓન કરો, જેથી કરીને તમને જેવી નવી નોટિફિકેશન આવે તમને પહેલાં મળી જાય. તો આપણે એટલી ખાસ વિનંતી કરીશું, તે લોકો જરૂરથી આપણને સહકાર આપશે એવું આપણી ઈચ્છા રાખીએ છીએ. તો ફરી મળીશું, ત્યાં સુધી લઈએ રજા. જય હિન્દ, જય ભારત.